અત્યારે આમ આમ હાથ તો જો, ઓલા સલમાન ખાનની બોડી પાછી પડે એવા તો હાથ છે.
તો હું દરરોજ ડન કરવા જાઉં.
હે, કેટલા કિલોનું ઉસકાવે?
હું મનનું.
એ રોય એ રોય, આમ કેટલા આયુષમાં પાપડ માવડા આવવા મળ્યા હતા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું બધાને મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે તો હું બધું કામ કરીને ઉપર આવી છું. આજ તો કાંઈ કામ બાકી જ નથી, નકર ઘણું ખરું કામ બાકી હોય. અને અશ્વિન કે હાલો હાલો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, મારો મગજ ખાઈ જાય.
એટલે કેમ એમ મગજ શું ખાઈ જાય? કેમ કે આપણે 2 દિવસ હોઈ ગયા, 2 દિવસથી હજી એક કઈ વિડીયો મૂક્યો નથી. કાલે નો તમે કહો ને પમદી નો તમે કહો, કેમ કે આપણે કામમાં થોડાક ફસાઈ ગયા હતા એટલે વિડીયો ન મૂકી શકતા. આજ આપણે ફ્રી થયા છીએ એટલે આજ આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો.
બનાવ્યો છે.
કા લે
આજ તો બનાવવાના જ હોય ને. આજ તો ઘણા દી થઈ ગયા, 2 દિવસ પોરો હતો કે એટલે, કારણ કે અમારે બ્લોગ બનાવવાનો જ હતો, પણ અમે બહુ બધી બીજીમાં હતા એટલે માટે કા.
તો હા, અને આપણે બીજી હતા અને બીજા નંબરમાં ઘરનું હવે અમે બતાવીને થાકી ગયા છે. એની બહારનું અમારથી બહાર જવાય એમ છે નહીં, કેમ કે મારા મા પાછા થયા એટલે ત્યાં સુધી એનું કારણ બારણ ને બધી વિધિ આપણે સંપૂર્ણ ન થાય ત્યાં સુધી આપણેથી બહાર ન જવાય.
ત્યાં સુધી, હા, ત્યાં સુધી બહાર ન જ જવાય ને, એમ થોડું ઘણું તો રાખવું જ પડે ને.
કાં
ભલે ને આપણે 1.5-2 મહિનો ના રાખીએ, બાકી એનું કાર જ જાય, પછી આપણે ક્યાંક ધીમે ધીમે નીકળશું. તો જો મને લાગી છે બહુ ભૂખ, તો આયુષભાઈ એક આખા સેવ મમરા ખાધા નહીં, આમાં તો હજી એટલા પડ્યા છે ને બાકી બધા ખાઈ ગયો. તો મને લાગી ભૂખ, તે મેં કીધું હાલો હું ખાવાનું શરૂ કરી દઉં.
તે આયુષ હાટે છે, તારે હાટું નથી. આયુષ માટે લાવ્યો, તારે માટે નથી લાવ્યો.
એ ધરાઈ ગયો પણ.
કાંઈ ધરાય નથી ગયો, તારે ખાન ખાન પાડી જેવું થવું છે એવો વિચાર લાગે.
આમ જવો તો મમરામાં કે પાડી થવું કઈ હારા હારા
તે મમરાથી માણસનું શરીર ફૂલે, ખબર છે તને?
ફૂલે, કાંઈ ન ફૂલે.
ફૂલે ભાઈ, આમ જોતા કેટલું ફૂલી ગયું. અત્યારે આમ આમ હાથ તો જો, ઓલા સલમાન ખાનની બોડી પાછી પડે એવા તો હાથ છે.
તો હું દરરોજ ડન કરવા જાઉં.
હે, કેટલા કિલોનું ઉસકાવે?
હું મનનું.
મનનું તો આવે જ નહીં ડમ્બલ.
તો હાલો આપણે જઈએ આ રૂમમાં. આપણે ઘણા ટાઈમથી આપણે સબસ્ક્રાઈબરને બતાવ્યો જ નથી રૂમ, કા રૂમમાં ગયા જ નથી.
હે હા, એમાં આપણે એસી નખાયું છે એટલે આપણે બતાવી.
તો
એટલે કેમ એસી નથી નખાયું?
શાંતિ રાખો ને, ક્યાં નથી નખાયું જો.
તો મેં ઓલા ફિટ કરવા વાળાને, હા હા જોઈ ગયો એ નહીં, હવે મેં ફિટ કરવા વાળાને ફોન કર્યો તો બોલાવ્યો છે કે હવે હું નાખી દઈશ એમ કીધું હતું.
ઠેક ઠેક, આ એસી તે તો નાખી દે, પણ એસી વગર નાખી જાય. ફીટ તો ગમે કરી દે, પણ એસી હોય તો ને.
તે હા, એટલે એ તો ભૂલાઈ ગયું મારે. મેં તને કહ્યું એસી ફિટ કરવા વાળાને ફોન કરી દીધો, પણ એસી વાળાને ના કર્યો. હા,
ઠીક. તો અત્યારે તો અશ્વિન કહે છે કે તને સામે લઈ જવાની છે, સામે લઈ જવાની છે. તો બધાને એવું લાગતું છે કે આ ખોટું બોલે એમ. બધા મારા સબસ્ક્રાઈબર છે એ બધા જરૂર કહી દેશું એને કે મને લઈ જાય એમ. અને તમારે બધાને બધું જોવા તો થાય એમ, નવા નવા વ્યૂ.
હા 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 હા, એ વાત સાચી, પણ નથી લઈ જઈ. લે શું કરી લે?
હા તો કાંઈ નહીં, તમ તાર બનાવ્યા કરો ઘરે ને ઘરે લ્યો, એટલી બધી હોશિયારી કરો એટલે.
એ રોય એ રોય આમ કેટલા આંખમાં પાપડ માવડા આવવા મળ્યા ને જો તેના ડોળા જોવો તો ભૂત વચ્ચે બી જાય. આમ હું એવું હોય ને તો.
સારું, ભૂત તો આગું વહી જાય, હું ભૂતથી તો ન બીવું.
હા, આમથી ભૂત ભૂત તારાથી બીવે, તું ભૂતથી થોડી બીવે.
આ શિવ મમરા ખાધા ને મને તો એવું લાગે છે કે તરસ લાગી, તો મારે જવું છે હેઠે ઠંડુ ઠંડુ પાણી પીવા. તો હાલો બધા પાણી પીવા. તો આપણે વી આવ્યા હેઠે હોય અને હું વિચારું છું કે ગોળાનું પીવું કે ફ્રીજનું પીવું. તડક્યા પડે છે એટલે ઠંડુ પીવું.
ના ના, ફ્રીજનું ન પીવાય, ગોવાનું સારું હવે. હાચું બસ
અરે ગોળાનું મને નો મજા આવે ને. અરે વાવ, પોપૈયું
કાશું છે
કાચું છે, આમ થોડું થોડું પાક્યું છે ને, થોડું થોડું કાચું છે, જોવો ને.
આ ફ્રીજમાં ખાવાનું શું પડ્યું? કઈ સારું સારું છે કે નહીં?
જો
વાવ, એક જ છે ને પણ.
બે છે એટલે કિલો હતી, પણ કિલોમાંથી થોડી ઘણી તો ખૂટે જ ને, કઈ કિલો કિલો પડી રે.
એટલે હું બોલે કિલો પમનું કાલ લાવ્યો થઈ એવડી એ ખૂટાડી દીધી હતી.
મને બહુ ભાવે.
ઓહો, એ
એ સોરી યાર, મારે બધાને કહેતા ભૂલાઈ ગયો. હાલો બધા પાણી પીવા.
ચેસ.
છે તમારા હાથમાં ક્યાં છે?
વાહ, મારા હાથમાં ભલે ન હોય, મનથી શેષ કરવાનું હોય. બે
અય પાણી પીવા દો.
લે, એટલે મને એમ કે ભેં કેટલું પીવાય એનું આપણે માપ રાખવું પડે કે નહીં, એટલે હું જોઉં છું. હું
પી લીધ, તમારે શિવ પડ્યો ને ત્યારે ભગવાન.
જો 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 જો, નકર આખો બાટલો ઢાંકી જાત ને.
હા હા, જો આમ જો, અગિયારસ પાસે આવી તો ખાલી બે જ કેરી પડી ફ્રીજમાં.
એ તો અમને ખબર જ હતી. એટલે આમથી બે જ તે બે જ રખાય, વધારે રખાય નહીં, નકર તું બધી ઢાંકી જાય આમ છો.
હા તો એક મારી ને એક આયુષની, તમારી નહીં, બરોબર ને?
એક મારી ને એક આયુષની, તારી નહીં એમ.
હા તો હું તો અગિયારસ કર મારો પિયરમાં વહી જઈશ. તો આયુષનો બર્થડે હમણાં જ ગયો છે, તમને બધાને ખબર જ છે, એ વરસદીનો થઈ ગયો છે. પણ વરસદીનો થયો જ ને, આ પણ બહુ હોશિયાર છે, બરોબર? એ તો આપણે શીખવાડવી તો હોશિયાર હોય, મગજ તો બધાના એક જ સરખા હોય, બધાને ખબર જ તો છે જ તને.
હા, પણ તે એને હોશિયાર બનાવ્યો.
હા તો આને છે ને બધી ખબર પડે છે, વરસદીનો થયો ને ત્યાં. જો આયુષ, આયુષ માર તો મન મારે કયો તો મારે.
બતાવે ચાલો, ટેલેન્ટ બતાવો. હાલો, મારતો આવશે, મારતો મારતો માર દે ને.
જો
વાહ વાહ,
ચૂપ.
માર દે ને, માર દે માર દે. તાર પપ્પા પાસે બેઠા, માર દે, બીતો નહીં. હા અહીંયા વાહ, લે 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 ડકો.
જો વરસદીનો થયો તો એને માર ખાવાની ખબર પડે. બાકી આગળ સૂપ કહું ડોળા ફાડું ને એટલે સોચે આયુષ લે લે.
લે લે.
આયુષ આમ કરતા આક્ષી. તો જો આપણે કેટલા ટાઈમ પછી આયુષભાઈની મોજડી આપણે કાઢી છે. મેં કીધું હવે થઈ રે, તો વરદીનો થઈ ગયો છે ને, એટલે પેલા તો કાંક 4-5 મહિના નતો ત્યારે લાવ્યા. અલ્યા તો દેતોય ને મારવા આવે.
એટલે થઈ રહેશે કે જોઈ ટ્રાય મારી?
ના, હજી જ ખાલી કાઢી તો હાથમાં લઈ લીધી. આમ જાઓ કબાટમાંથી કાઢીને તરત લાઈને ભાઈ.
કાનુડા મોજડી હંમેશા વાલી જ હોય ને.
તો કાંઈ નહીં, રાખ તાર પાસે.
સમજો કેટલો કાંઈ એની વસ્તુ કોઈને કઈ અડવાય ન દે નહીં, કાં એવો થઈ ગયો.
બહુ ગોલો છે વળી.
હા.
ટકાળો.
હા, તારી જોડે શીખણો થાય એવું લાગે મને.
તમારે થોડે શીખણો છે તો જો હવે થઈ જ રહેતી ને કા નહીં થઈ રે?
કોના ખબર મારી.
આપણે અંજારથી ક્યાંથી ક્યાં ગયા?
અંજાર, અંજાર, અંજાર.
હા, ન્યા ગયા.
એટલે આ અંજારથી મંગાવી છે, પણ આપણે નથી ગયા. મારા હાથ ઉપર ગયા છે ને તે એ લાવ્યા કા.
હા, એ આયુષ માટે લાવ્યા.
હા, આપણે અંજાર જવાનું છે પણ હજી વાર છે કા.
શાંતિ રાખો ને તમે યાર.
એટલે જવાનું તો એ ફાઇનલ જ છે, પણ હજી થોડોક સમય જાય પછી કા.
થાર નું સપનું હતું, પૂરું કરી દીધું. ઓલા પર જવાનું હતું, પૂરું કરી દીધું.
એમ તો ભાઈ મારે ત્યારે અમદાવાદ રિવરફ્રન્ટ ને બધું દેખાવું છે. રિવરફ્રન્ટ, કાંકરિયા તળાવ, પછી મહાત્મા.
ગપ્પા મારે છે બધા, સાંભળજો પછી.
એટલે ગપ્પા મારવાની વાત નથી હાચી. અમદાવાદ ક્યાં આપણે વિદેશમાં આવ્યું? અમદાવાદ અહીંથી સવારમાં બે હોય તે બપોરે ત્યાં પહોંચી જાય. અહીંયા અમદાવાદ ક્યાં આગું ના?
નહીં.
ના રે ના.
આ તો નો આખું હોય તો હાલો ને જઈએ આજ.
આજ જવાય.
તો એલા નો જવાય, નો જવાય, નો જવાય.
હમણાં તો પછી.
હમણાં તો નો જ જવાય ને કા. આપણે બધું કામ પતી જાય પછી નિરાતે જવું.
હા, પછી આપણે કદાચ કૌશિકભાઈ ને બધાને મળવા જવાય કે ન જવાય, પણ અમદાવાદ જવાની ફાઇનલ છે. આપણે તો જવાનું જ છે ફાઇનલ.
આ જો તમારે જેવો કૂતરો મોજડી પકડી લીધી બે હાથે.
હે.
તો હારું, હવે એન્ડ દઈ જાઓ તમે.
તું દઈ દે ને લે.
ભાઈ દઈ જાઓ, દઈ જાઓ, માન તો અમે વિડિયો અહીંયા પૂરો કરીશી.
તને હારો એન્ડ દેતા આવડે.
અમારો વિડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.